સાથે ભવનાથમાં યોજાતા મહાશિવરાત્રી મેળાનો શુભારંભ થયો છે. ભવનાથ મંદિરે ધ્વજારોહણ કરીને શુભારંભ કરવામાં આવ્યો હતો. ભારતભરમાંથી અખાડાના સાધુ સંતોનું આગમન થઈ રહ્યું છે, ત્યારે આજે સવારે સાધુ સંતો તેમજ અગ્રણીની ઉપસ્થિતિમાં ધ્વજાનું શાસ્ત્રોક્ત વિધિ અને પૂજન અર્ચન કરવામાં આવ્યું હતું, જે બાદ બમ બમ ભોલેના નાદ સાથે મંદિરમાં ધ્વજા ચડાવવામાં આવી હતી. મહાશિવરાત્રી મેળાની આજથી શરૂઆત થઈ છે. આ મેળો પાંચ દિવસ સુધી ચાલશે અને શિવરાત્રીની મધ્યરાત્રિએ પૂર્ણ થશે. પાંચ દિવસ સુધી ચાલનારા મેળામાં લાખો ભાવિકો ઉમટી પડશે.
પવિત્ર ભૂમિ એટલે ગિરનાર, એના શિવરાત્રિના મેળાના શુભારંભ પ્રસંગે ભવનાથ મહાદેવના દર્શન કરી, જલાભિષેક કરી અને ખરેખર મને જે આમંત્રણ આપ્યું છે અને આ મને સૌભાગ્ય પ્રાપ્ત થયું એ બદલ હું આયોજકોનો આભારી છું. ખાસ કરીને શિવરાત્રિના મેળામાં લાખો લોકો આ ભવનાથ મહાદેવના દર્શન કરવા આવતા હોય છે અને લાખો સંતો પણ આ મેળાની અંદર ઉપસ્થિત રહેતા હોય છે. તો આ ભવ્ય મેળામાં આજે મને પણ તક મળી છે એ બદલ ફરીવાર હું બધાનો આભાર.